દાદા, હું તને શું કહું, આ તારો બાપ ઉનાળો છે, હાક સ્વિમિંગ પુલમાં નાવા જાવી.
શું છે? બોલ. સ્વિમિંગ પુલ પૈસા હે?
હા, પૈસા હોય તો તું વિયો નો ગયો હોય. મેં
તે તારો બાપ મફતમાં છે ને આવું
પણ તું કહેતો હતો ને બે દી પેલા પગાર થવાનો છે.
નથી નથી એટલે જ ને માવાના નથી.
હે, કાંઈ ને તું ખોટી નો મુવો ઘરે મૂકી દે, મને ખબર પગાર થઈ ગયો હોય તો.
તે મારી પાસે મારા એકના છે તારા?
કેટલા?
એ તારા બાપ 800 રૂપિયા લે એકના.
હા, તે મેં 300 પીડ્યા હે.
ઈ કાંઈ નહીં. હા ભાઈ, આ છે ખાડ હોય ને એમાં નાઈ લેવાનું.
તો ક્યાં ગણી?
આમ જો ઓલ્યા પણ મસ્ત મજાનો ખાડો છે, પણ અહીંયા કરતા આવડતું એના કામનું છે ભાઈ.
હા, તો તારું બાપ મનીમાં નાતા નથી આવડતું, એ તો લોથા છે.
એ પણ આમ જો ઉપર ઉપર બાર બાર છે ને બે નાઈ લીજે અને હું અંદર ઝુમકા મારી લઈશ.
હા હે, હા તો લે લે.
હા તે
અને આમ તો મારે શીખવું જોઈએ, એવું કઈ નાનો થોડોક હું હસવ.
હા નકવરી છે કોક ને આમ જો બસાવા જાય ને તું મરી જાય ભેગો.
હા, તાર ડોહો માં લગન થઈ ગયા. હાલ
હા એટલે આ ખાડો એટલે હા તો બાપ ના બસ.
તે આખો તો હોય ને, એ કઈ ખાવું હે ખવાઈ જાય.
એ આ ગોબરો આવે એને લઈ જઈ.
એ ગોબર શા પણ ઊભો, હાલ
ગોતો રે પણ
એ
હાલ નાવા હાલ લે બાપા.
પણ હું આમ રે ને તારો બાપુ અહીંયા જીરું કાઢવા આવશે.
કા
જીરું કાઢવા જાવ તાર બાપ.
ઇલ્યા પણ જીરું તો કાલ કાઢજે. આમ જો આવા તડકાનું ભલા મણા નાઈન જીરું કઢાય. હાલ
પા કાકા એ જે નાઈ ને ડાયો હું ઈ ખાડે.
હા હા મતલબીયો થઈ ગયો હવે નીકળ નીકળ ને ભાઈ નીકળ.
એ ટકા નો દ્યો તમે લઈ.
હાલ
એવા નો આવે, ફરી ગયા હે મારા દીકરા ભાઈ બન.
મરીને ભમરાડા તારી જાત ના રે તું ઊભો મર
<laughs> દાદા એમ નો દબાય, તાર બાપ ઈટી ગયો ને માથું ફૂટી જાય.
ફૂટી જાય ક્યાં બાપનો દીકરો. હાલ હાલ તો હા ભાઈ
તો આ ખાડો આવી જાય. હા
એ તારે રહ્યું ને અહીંયા એટલામાં બે નાવાનું.
હા,
આ મુંડો ગયો ને તો એમ માનજે ગયો.
બાપ નામ એ પાણી બાકી સ્વિમિંગ પુલ જેવું છે.
હા તે સ્વિમિંગ પુલ જ છે આ ખટારા વાળા અહીંયા ખોદી ખોદી કીને નાખ્યો. હા લુગડા કાઢ હાલ.
આ લુગડા બુગડા કાઢીને નાવી, બીજું શું.
બોલો, અત્યારે છે ને ઘઉં વાઢવાના છે અને આ છે ને કાંઈ કામ કરતા નથી અને ગામમાં રખડવા વહી ગયા છે. સારું કરતા હું ઈંધરા લેવા વીઆઈ, નકર છે ને બાપા મને ખારા થાત. ગાયો ઘા બર્તન લઈ લઉં.
એ ભોલી ભાભી હારું ને?
એ ગોબરભાઈ ઉભા રહ્યા તો એ તમારા ભાઈને દેખાતા તમે?
શું મગનાની?
હા,
હા,
ક્યાં હતા?
એ નાવા ગયો નાવા.
એ નાવા, એ તમારે ના ન પડાય ને તરતાય ના આવડતું.
લે નાવા જાય હું થોડો ના પાડું
બોલો, આનું શું કરું હવે? છે ને ગાયો ઘા જઈને મારા બાપાને કેવું પડશે, નકર છે ને મરી જશે ને તરતાય ના આવડતું.
એવું.
લા ગાયો ઘા જઈને કી આવું.
હા ઝટ મારે વાડીએ જવાનું.
એ કેવી મજા આવે આમ જોઈ લે.
મારી દીકરી મને આ બેઠા બેઠા ને મને એમ થાય કે તારી યાર અંદર નાવા આવું.
એ તરિયું માપુ જોઈજો,
માઇક તો કેટલું છે એટલે હવે મારું દીકરું બોલે એનો હાથ દરેક જ દેખાય છે.
આટલું બધું છે.
હે
એ એક કામ કર, આલુ હાથ ચાલી સાહેબ ગયો.
હા, તારો બાપ હું બીબી જાવ.
એટલે એમ નો ડૂબી જા, હું અહીંયા સૌ.
એ તાર બાપ ઊંડું છે, ઊંડું છે.
હાલ આવતો રે, આવતો રે.
એ તારું બાપ ઘણું છે હો.
તે હોય જ ને ભલા મણા,
તારો બાપ દુઃખ મરી ગયો.
તે મૂકી દીધો તો મેં.
મૂકતો નહીં તું મને.
એ તારો બાપ તો જ શીખ, આમ ઘુમરી માર, માર ઘુમરી. મૂકી દઉં છું હો.
મૂકતો નહીં, તારો હગલો જાય છું.
એ મૂકી દીધો. તારી માની નાઠે છે મર્યા.
ખે તારો ડોહો બહાર બહાર.
આ છોકરો ને છોકરાનો વહુ બોલો બે રખડું થઈ જશે. હજી તો હું ઉઠ્યો ન થાય ને તો મારા દીકરા શેક રખડવા વયા જાય. આ ઘઉંની સીઝન આવી કાઢવાની એટલે મારા દીકરા બે રખડવા વયા જાય. મારું તો કઈ કાનમાં નથી લેતા મારા દીકરા. શ્યાં વહી જાય શી ખબર.
એ બાપા આમ ગાયો ઘા હાલો તો એ તમારો છોકરો છે ને એ નાવા ગયો છે, એને તરતાય ન આવડતું.
ક્યાં નાવા ગયો છે?
એ ઓલા ખાડા નથી એમાં.
એની માને એ ખાડો ઊંડો છે, એમાં ડૂબી જશે ઈ. એ હાલો કઈ ઘા.
એ આમ હાલો ગાયો ઘા.
માથું હારું ધોઈ નાખું, કેદું ધોયું નથી. દાદા, હે દાદા, હા દાદો મેર્યો તમારો બાપ. હે દાદા, દાદા જીઓ જીઓ.
કયા મહણિયા પાણી નાખ્યું?
એ દાદા તું જીવે?
બતા
મેં કીધું યો
તારો બાપ જ્યો નથી હૂતો તો.
તો સારું કર્યું દાદા. તાર બાપ મેકડામાં હું થાત મરી હોતા ગયો હોય.
એ હુવાની ભાઈ મજા હો.
એ આમાં હુવાય હોતા
હા
માજાનું તને કરતા કેમ આવડી ગયું?
અરે તારી માને બારો નીકળે આમ બારો. મરી જાય, તને તરતાય નથી આવડતું.
દાદા દાદા હંતામાં.
કોણ લઈને આવ્યું તને અહીંયા?
એ દાદા દાદો
કયો છે અહીંયા? રે હમણે રેઠો બારો નીકળશે.
આમ બારા નીકળો તો તમને તરતાય ન આવડતું.
પણ હું ઊંડો નથી ના તો અહીં બહાર બહાર જ ના આવશું.
એટલે જાડિયા તું મારા છોકરાને કાં લઈને આવ્યો અહીંયા?
એ તારો છોકરા હું ન લાવ્યો, તારો છોકરો મને લાવ્યો.
તું તો વાંઢો છો, આને જ લગન કરી દીધા, ઈ મરી જશે તો એને તરતાય નથી આવડતું.
મરી જાય માય ગયો.
તો તમે રાખજો. ના ના બાપુ.
તારી માને તું બારો નીકળતો, તને તરતા આવડે છે? આ ખાડો કેટલો ઊંડો છે તને ખબર છે પેલા?
દાદા તું બારો ન આવતો, મારા બાપા તારે હારે બાત છે.
આમ તોય નું આવું.
નીકળ તું બારો નીકળ.
શું
તમને તરતા આવડે છે? હે?
તાર બાપાએ કીધું તને નાવા આવવાનું.
તરતા શીખવું હું દાડો શીખવાડે.
તે આવામાં શીખાય, સીસરા પાણીમાં શીખાય. આમાં મરી ગયો હોત તો ડૂબી કાંઠે તો આમ વહી ગયો હોત તો પગ.
હું અહીં કાંઠે જ ના તો
એ આ બધું છે ને આ શીખવાડે છે. એ બારી નો નીકળતો.
તું એ તારી વહુ કહી દે પાણા નો ઠોકે ને અહીંયા પાણા હું મૂકી એમ મોટો જબરો.
એ તું મારા છોકરા નો રહેતો હવેથી.
આ તાર છોકરાને કહી દી મારા જ નો રે.
હાલ આમ ઘર વેતી નો થા. હાલ આમ.
તમે જ મારી ભાઈબંધી છે.
વૈજા વૈજા શિબલી વૈજા ને ફોડી નાખી.
વાય જાને ને ઠોકી શક પાનો.
તું આમ ઘર વેતી નો થાય હવે, કોઈ નાના હેરી નો રહેતો તારે તો.
રેતો નહીં મેં ઘરવાળા.
આ સાઈડ.
બાપુ, આમ કે ને હાલતું થાય.
એ હવે હાલો ને હવે, એના જેવું કોણ થાય હવે?
ઈ ગેંડો એક મુખે મારી નાખશે.
આમ હાલ.
સમજાઈ દીજે, પાવર નો ઠોક્યા ખોટા. મારા દીકરા મારા ઘીરે મારા બાપાને કે ને પેલા સટકી જવાય.